mesh રાશિના માણસ કેવા હોય છે? શાસ્ત્ર એવું કહે, લોલ નેત્ર સદા રોગી ધર્માર્થ કૃત નિશ્ચય પૃથુજંગ કૃતજ્ઞશ્ચ નિષ્પાયો રાજપૂજિત. mesh રાશિવાળા વ્યક્તિ ખાસ કરીને ઉતાવળિયા હોય છે. કોઈ પણ કામ જે છે ઉતાવળથી કરવા કરનાર વ્યક્તિ હોય છે. સાથે સાથે રાષ્ટ્રપ્રેમી હોય છે, રાષ્ટ્ર ભાવના હોય છે. જ્યારે દેશની વાત આવે ત્યારે સૌથી વધારે આગળ રહેનાર વ્યક્તિ હોય છે. થોડા જૂનની હોય છે, શક્તિશાળી વ્યક્તિ હોય છે, કોઈનાથી ડરતા નથી અને કાર્યમાં કુશળતા રાખવાવાળા વ્યક્તિ હોય છે. થોડું કંઈક ખરાબ થાય તો જલ્દીથી લાલ આંખો થઈ જાય છે. ધર્મ ઉપર પ્રેમ રાખનાર, લક્ષ્મીનું માન રાખનાર અને રાજાના પ્રિય અને સાથે સાથે રાજકારણ અને સરકારી ક્ષેત્રમાં આગળ મહેનત કરનાર, નિષ્પાપી હોય છે અને સ્ત્રીઓને સદૈવ મદદ કરનાર વ્યક્તિ હોય છે. અને સાથે સાથે શરીર ઉપર વધારે પડતી રૂવાટી એટલે કે વાળ જોવા મળતા હોય છે. નિર્ભય હોય છે, કોઈનાથી ડરતા નથી અને નીતિ નિયમમાં વધારે રહેનાર વ્યક્તિ હોય છે. jay bhagwan.